વંદે માતરમ ગીતની એકસો પચાસમી વર્ષગાંઠની ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે રાજકોટની નિધિ સ્કુલ દ્વારા વંદે માતરમ એટ the rate એકસો પચાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ટ્રસ્ટીઓ સહિતના લોકો જોડાયા હતા. સૌએ દેશભક્તિના માહોલમાં સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્ય શ્યામલામ માતરમ વંદે માતરમ ગીત ગાઈને રાષ્ટ્રભાવના વ્યક્ત કરી હતી. તેમજ આ અવસર પર તમામ હાજર લોકો દ્વારા સ્વદેશી વસ્તુઓ અપનાવવાના અને તેના ઉપયોગને પ્રોત્સાહન આપવાના શપથ લીધા હતા, જેના દ્વારા રાષ્ટ્રપ્રેમ અને આત્મનિર્ભરતાનો સંદેશો મજબૂત કરવામાં આવ્યો હતો.
પ્રતીક્ષા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું નિધિ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વંદે માતરમનું સમૂહ ગાન કરવામાં આવ્યું છે. આજે અમે લોકોએ સ્વદેશી વસ્તુઓ માટે શપથ લીધી છે. આજે વંદે માતરમનું એકસો પચાસમી જયંતિએ અમે બધાએ સમૂહગાન કર્યું છે. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય એ પોતાની નવલકથા આનંદગઢમાં વંદે માતરમ ગીત લખ્યું હતું, જે સાતમી નવેમ્બરે પ્રસિદ્ધ થયું હતું.
રાજકોટ શહેરમાં આવેલ મારી નિધિ સ્કુલ દ્વારા આજરોજ ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ, જે આજરોજ સમગ્ર ભારત વર્ષમાં ભારતના માનનીય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ પહેલી ઓક્ટોબરે પ્રધાનમંડળ, કેન્દ્રીય પ્રધાનમંડળની બેઠક મળી અને એમાં જાહેર કરેલ હતું કે એકસો પચાસમી વર્ષગાંઠ સમગ્ર ભારત વર્ષમાં સમગ્ર જાહેર સ્થળોએ ઉજવણી થાય અને સમૂહમાં રાષ્ટ્રગાન થાય. એના અનુસંધાને અમારી સ્કૂલમાં આજરોજ વંદે માતરમ રાષ્ટ્રગાન સમૂહમાં ગાવામાં આવેલ હતું અને તેની ઉજવણી કરવામાં આવેલ હતી. સ્વતંત્ર સંગ્રામ પછી ભારતને સન્માનવા માટે બે ગીતોની રચના થયેલી, એક રાષ્ટ્રગીત અને એક રાષ્ટ્રગાન. આપણું રાષ્ટ્રગીત વંદે માતરમ અને આપણું રાષ્ટ્રગાન જનગણ મન. રાષ્ટ્રગીતની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ અને રાષ્ટ્રગાનની રચના રવિન્દ્રનાથ ટાગોર દ્વારા કરવામાં આવેલ હતી અને એના દ્વારા મા ભારતીની વંદના કરવામાં આવે છે. દર વર્ષે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રગાન ગાવામાં આવે છે, પણ હવે દર વર્ષે આ રાષ્ટ્રગીતની પણ ઉજવણી થાય અને રાષ્ટ્રગીત પણ ગવાય એવી અમારી નેમ સાથે આજે અમે આ ઉજવણી કરેલ હતી. આજે અમારા કાર્યક્રમની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મારુતિનગરના સંઘ ચાલકજી ત્રિલોકભાઈ ઠાકર, રાષ્ટ્રીય સેવિકા સમિતિના રંજનબેન ઠાકર, ડિમ્પલબેન ભદ્ર ઉપસ્થિત રહેલ હતા અને વંદે માતરમ વિશે માહિતી અને સ્વદેશી વિશે માહિતી પૂર્ણ પાડેલ હતી અને આ ઉજવણી અમે આજે આ દિવસે અમારા સ્કૂલમાં કરવામાં આવેલ હતી.